ઓકે સ્વામી, તો મને એક પ્રશ્ન થાય છે અહીંયા કે હમણાં આપે જે વાત કરી કે આપને જે અત્યારે બીમારી છે, બરાબર, કે પાંપણ બંધ જ રહી છે, બરાબર, ખુલતી નથી, તો આવી બીમારી લાખોમાં કોઈકને હોય છે, બરાબર? તો એ આપને આ બીમારી થઈ ત્રણ વર્ષથી છે, દોઢ વર્ષ તો I think મને ખ્યાલ છે ત્યાં સુધી એવું હતું કે જેમાં બિલકુલ દેખાતું નહોતું, વિઝન ટોટલી બ્લર હતું, રાઈટ? અને કેટલા ડૉક્ટરોને બતાવ્યું, કેટલા ઓપરેશન કરાવ્યા, ઇન્જેક્શનો, દવાઓને આ બધું લીધું, પણ ત્યારે એવો વિચાર તમને ના આવ્યો ક્યારેય કે હું તો ભગવાનનું કાર્ય કરું છું, લોકોની સેવા કરું છું, સમાજની સેવા કરું છું, તો આ દુઃખ મને ભગવાને મને જ કેમ આપ્યું? તો આવા સમયે આમ ભગવાનમાં શ્રદ્ધા, કોઈ પણ માણસની શ્રદ્ધા ડગી જાય, તો આપની શ્રદ્ધા અડગ કઈ રીતે રહી?
સુખ પડે છે ત્યારે ભગવાનને પ્રશ્ન નથી કરતા, તો દુઃખ પડે છે ત્યારે ભગવાનને પ્રશ્ન કરવાનો આપણને કોઈ અધિકાર નથી. મારા કેસમાં કોરોનામાં જે સેવાઓ થઈ, ભગવાનની કૃપાથી મારા સ્વભાવમાં સહેજે સહેજે કેમ કરીને ગુરુના આપેલા સંસ્કારોથી કેમ મદદરૂપ થઈએ, બધા જ સંતો, અનેક સંસ્થાઓ મદદ કરતી હતી. તો સતત એ સમયથી થોડુંક વધવા લાગ્યું અને પછી આંખોની પાંપણો જ સંપૂર્ણ બંધ થઈ જાય. દોઢેક વર્ષ સુધી તો હું સાવ ડિસેબલ જેવો બની ગયો હતો કે ટૂથબ્રશ ઉપર ટૂથપેસ્ટ પણ દેખાય નહીં, ભગવાનના દર્શન પણ ન થાય, ભક્તોના દર્શન પણ ન થાય, આંખ એક હાથેથી પકડીને પાંપણને ઊંચી કરવી પડે. તો it's a બ્લેફેરોસ્પાઝમ, ટોસિસ કહે છે જેને આઈ એપ્રેક્સિયા કહે છે.
ઓકે.
તો લગભગ ભારત અને વિશ્વની છત્રીસ જેટલી હોસ્પિટલના સત્તાણું ડૉક્ટરોને બતાવ્યું છે.
છત્રીસ હોસ્પિટલમાં બધે ત્રણ.
છત્રીસ હોસ્પિટલ, સત્તાણું ડૉક્ટરો, એમાં એલોપેથી હોય, આયુર્વેદિક હોય, હોમિયોપેથી હોય, નેચરોપેથી હોય, એક્યુપંક્ચર હોય, એક્યુપ્રેશર હોય, અનેક થેરાપી કરાવી છે. પણ છતાં ભગવાનની ઈચ્છા કંઈક જુદી હશે. તો ડૉક્ટરોએ સરસ પ્રયત્ન કર્યો છે, બધાએ પ્રાર્થના પણ ખૂબ કરી. અને આપણે જન્મથી અંધ ન હોઈએ એટલે આપણી મેન્ટાલિટી આ સહન કરવા માટેની ન હોય.
હા, એક્ઝેક્ટલી.
કોઈ માણસ જન્મથી અંધ હોય તો એ પહેલેથી પ્રિપ્લાન હોય, એ ગળાવી ગયો હોય. જ્યારે અચાનક આવું આવી પડે ત્યારે લોકોને પણ પ્રશ્ન થાય, મને પણ પ્રશ્ન થાય, સ્વાભાવિક છે. અને અમે બધા અનેક સ્નેહી ભક્તોથી વીંટળાયેલા છીએ, એટલે લોકોને પણ ખૂબ પ્રશ્ન થતા. આપે જે પ્રશ્ન કર્યો કે સ્વામી આટલી ભક્તિ કરો, સેવા કરો, ત્યાગ કર્યો સમાજ માટે, રાષ્ટ્ર માટે, ધર્મ માટે, સંસ્કૃતિ માટે, અને ભગવા કપડાં પહેરનાર, ભગવાનના ખોળે બેસનાર, એને જ તકલીફ શા માટે? તો હું બીજા અભિગમથી આને જોઉં છું, જે આપણા તમામ શાસ્ત્રોએ આ જ શીખવ્યું છે.
કે રામ ભગવાનનો શું વાંક હતો, છતાં એમને ચૌદ વર્ષનો વનવાસ કેમ? સીતા માતાનો શું વાંક હતો, છતાં એમનું હરણ શા માટે? એમને વનની તકલીફો શા માટે સહન કરવી પડી? કૃષ્ણ ભગવાનનો શું દોષ હતો, છતાં દુર્યોધન એમને બંદી બનાવવાનો પ્રયાસ કરે, એમને શિશુપાલ અપશબ્દો બોલે. કૃષ્ણ ભગવાનનું મૃત્યુ પણ જરા નામના પારધી દ્વારા થાય છે. તો આવા ભગવાન ભગવાન સ્વામિનારાયણને પણ અનેકવિધ અપમાનો, કષ્ટો, તકલીફો આવી. હવે શારીરિક તકલીફોની વાતો કરીએ તો શારીરિક તકલીફો રામકૃષ્ણ પરમહંસદેવને પણ આવી. એમને પણ ભારે તકલીફ, કેન્સર જેવી ઉપાધિ હતી. અનેક સંતો ભગવંતો થઈ ગયા. નરસિંહ મહેતાને કેટલા કષ્ટ પડ્યા છે. આજે વૈષ્ણવજન તો તેને કહીએ આપણે બોલીએ છીએ, પણ એ નરસિંહ મહેતાને ખૂબ જ દુઃખ પડ્યા છે. મીરાબાઈ, જેના ભજનો આજે લાખો લોકો ગાય છે, પણ એ મીરાબાઈને પણ ઝેરના ઘૂંટડા પીવા પડ્યા હતા. સંત તુકારામને પીડા. તો સાગરભાઈ, આ દુનિયામાં એવું જ છે કે જે ભગવાનના માર્ગે ચાલે છે એની કસોટી લેવાય છે. જે સ્કૂલમાં જાય એની એક્ઝામ લેવાય, જે બહાર રખડે એને કોઈ ટેસ્ટ આપવી ન પડે. અને હિના રંગ લાતી હે પીસ જાને કે બાદ, મહેંદી ઘસાય પછી એનો રંગ લાવે છે. એમ ભગવત કૃપા એટલે શું? કે તમારું શરીર સ્વસ્થ રહે, આર્થિક રીતે બધું બરાબર રહે, પારિવારિક કોઈ વાંધો ના આવે, એ ભગવત કૃપા છે જ કેટલેક અંશે. પણ બધી વિપરીતતા થાય છતાં પણ તમે ભગવાનને ભૂલો નહીં, છોડો નહીં, તો એ ભગવત કૃપા છે. ભગવાન સ્વામિનારાયણે ગરડા પ્રથમના સિત્તેરના વચનામૃતમાં લખ્યું છે, સત્સંગ કરવો તે જીવના કલ્યાણને અર્થે કરવો. શરીર સારું રહે, નોકરી નથી તો નોકરી આવે, સંતાન નથી તો સંતાન આવે. આ ધર્મ નથી, સોદાબાજી છે કે ભગવાન મારું આટલું કામ કરી આપે તો હું ભગવાનને માનીશ. હું હનુમાનજીની સેવા એટલે કરું કે મારા સંકલ્પ પૂરા કરે તો. એ પણ ભક્ત છે, પણ સકામ ભક્ત છે. પણ કોઈ જ પ્રકારની કામના વગર સેવા કરવી, ભક્તિ કરવી એ નિષ્કામ ભક્તિ છે, જેનો ઉલ્લેખ કૃષ્ણ ભગવાને ભગવદ્ ગીતામાં કર્યો છે. અને ભાગવતમાં લખ્યું છે આ કે હું જેના પર રાજી થઉં છું એને શું કરું છું? યસ્ય અહમ અનુગૃહણામી હરિષ્યે તદ્ધનમ શનૈઃ. હું જેના પર રાજી થઉં છું તેનું ધન હરી લઉં છું.
હમ
ભૂખે મારું ભોય સુવાડું, તન્ની પાડું ખાલ, એમ કરતા પણ ન મૂકે તો પછી કરી દઉં ન્યાલ. તો ભગવાન કષ્ટ આપે, તકલીફ આપે, છતાં પણ તમે એને ન છોડો તો એ રાજા હરિશ્ચંદ્ર હોય કે સત્યવાન સાવિત્રી હોય કે અનેક એવા મહાપુરુષો ભક્તો થઈ ગયા જેને શારીરિક તકલીફો આવી. અમારા ગુરુ પરમ પૂજ્ય pramukh swami મહારાજ, જેમને બાયપાસ સર્જરી, પેસમેકર મુકાવ્યું, થાપાની ગાંઠનું ઓપરેશન કરાવ્યું, અત્યારે બાણું વર્ષે સેવા આપતા baps સંસ્થાના વડા અને અમારા ગુરુ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ, એમને પણ બાયપાસ સર્જરી કરાવી છે. તો અનેકવિધ શારીરિક તકલીફો તો સંતો, ભગવંતો, મહંતો અને ન કેવળ સાધુઓ, ગૃહસ્થ ભક્તોને પણ તકલીફ આવે છે. પણ છતાં જેનું ભગવાન સાથે અનન્ય જોડાણ હોય, સાચી શ્રદ્ધા હોય, અનુપમ ભક્તિ હોય, એને ક્યારેય વાંધો આવતો નથી.
નથી.
જેમ હોશિયાર વિદ્યાર્થી ક્યારેય શિક્ષકને એમ નથી કહેતો કે સહેલા સહેલા પ્રશ્ન કાઢજો, જેમ સારો બેટ્સમેન ક્યારેય બોલરને નથી કહેતો કે બે ટપ્પી પાડીને રમી શકાય એવા બોલ આપજો, જેમ ભારતનો સાચો યોદ્ધા ક્યારે શત્રુ દેશના સૈનિકને નથી કહેતો કે બોમ્બાર્ડિંગ ન કરતા અને ભારે ગોળીઓની વર્ષા ન કરતા.
હા,
He is ready for every condition. અને God gives the toughest fight to his strongest soldier. ભગવાન પોતાના મજબૂત સૈનિકને જ ભારે પરીક્ષા આપે છે. તો હું ભાગ્યશાળી છું કે ભગવાને મને એમાં ગણ્યો, પસંદ કર્યો. દુઃખ પણ એ આપે છે અને દુઃખ સહન કરવાની શક્તિ પણ એ આપે છે. તો મને દુઃખમાં અનુભવ કરાવ્યો કે અત્યાર સુધી લોકોને વાતો કરીએ છીએ, પણ એ વાતો આપણા માટે પણ એટલી કામ લગાડવાની છે. આપણે ખાલી ઉપદેશક નથી, આપણે ખાલી Podcast થી લોકોને જ્ઞાન નથી આપવાનું, પણ જ્યારે આપણને કંઈ તકલીફ આવે તો એ જ્ઞાન આપણા જીવનમાં કામ લાગવું જોઈએ. અને મને તો આંખો થોડીક બંધ રહે છે કે ખુલે છે, તો મારે તો જેને આંખો નથી એનો વિચાર કરવો જોઈએ, જેને આંખો સંપૂર્ણ ફૂટી ગઈ છે એનો વિચાર કરવો જોઈએ, જેને હાથ પગ કપાઈ ગયા છે એનો વિચાર કરવો જોઈએ, જે માતાના ગર્ભથી જ અપંગ જન્મે છે એનો વિચાર કરવો જોઈએ. તો આપણા કરતાં દુઃખી છે એનો વિચાર કરીએ તો પણ આપણે સુખી રહી શકીએ છીએ.
હમ
અને આ રોગે કરીને ભગવાને લખ્યું છે કે આ રોગ કા યોગ એ કસર ટાળવા માટે જરૂરી છે.
જરૂરી છે.
તો આ રોગમાં મહંત સ્વામી મહારાજે મારા પર બહુ કૃપા કરી, બહુ સ્નેહ વરસાવ્યો. તો જેમ કેટલોક પરિચય તમને શત્રુઓ કરાવે છે અને કેટલોક પરિચય તમને મિત્રો કરાવે છે, એમ મને આ રોગે અનેક મુમુક્ષુઓનો પરિચય કરાવ્યો કે લોકોને આપણા માટે કેવો સ્નેહ હોય છે, કેવું સમર્પણ હોય છે, કેવી લાગણી હોય છે. તમે નહીં માનો, સ્વામિનારાયણ સંપ્રદાય સિવાયના અનેક સંપ્રદાયના સાધુ સંતોએ મારા કરતાં ઉંમરમાં અનેક મોટા જ્ઞાની તપસ્વી એવા સંતોએ મારા માટે માળાઓ કરી છે, પ્રાર્થનાઓ કરી છે. દેશ વિદેશના લાખો ભક્તોએ મારું સ્વાસ્થ્ય સારું થાય એના માટે ઉપવાસ કર્યા છે, પ્રદક્ષિણાઓ કરી છે, માનતાઓ રાખી છે, ભગવાનને અન્નકૂટ કર્યા છે, મિષ્ટાનના ફરસાણના નિયમ લીધા છે. અમે જાણ્યું ત્યારે મને લાગ્યું કે આપણે ક્યાં એકલા છીએ, કેટલા લોકો આપણી સાથે છે, કેટલા લોકોની સહાનુભૂતિ આપણી સાથે છે. એટલે જો આ રોગ ના આવ્યો હોત તો મને મારી પોતાની શ્રદ્ધા ભક્તિ કેવી છે એનો પરિચય ન થયો હોત. આ રોગ ના આવ્યો હોત તો ભગવાનની કૃપા આપણા પર કેટલી છે એનો પરિચય ન થયો હોત. આ રોગ ના આવ્યો હોત તો લોકોને આપણા માટે કેટલી લાગણી છે, સહાનુભૂતિ છે, પ્રેમ છે એનો પરિચય ન થયો હોત. અને આ રોગે કરીને જ ખરેખર મારી દ્રઢતાની પણ કસોટી થઈ છે. અત્યારે તો જો કે મહંત સ્વામી મહારાજની કૃપાથી, એમના આશીર્વાદથી થોડો ઘણો સુધારો થયો છે, જેથી આજે હું આપ સમક્ષ બેઠો છું અને હજારો લોકોને આપના માધ્યમથી મળવાનો, માનવજાતની સેવા કરવાનો મોકો ફરીથી મને પાછો પ્રાપ્ત થયો છે. પણ એક આપના દ્વારા મારા અંતરની ખાનગી વાત કહું તો જ્યારે આવી કઠિન પરિસ્થિતિ હતી ત્યારે મેં પણ મનમાં સંકલ્પ કર્યો હતો કે કદાચ ભગવાન આંખો બંધ કરી દે તો પણ બંધ આંખે પણ જીવનના છેલ્લા શ્વાસ સુધી સેવા તો કરવી જ છે.
હમ હમ શું વાત છે!
ભગવાને મોઢું સલામત રાખ્યું છે, ભગવાને બ્રેઇન સલામત રાખ્યું છે, તો બંધ આંખે આપણે લોકોને વાતો કરીશું, બંધ આંખે લોકોને મદદ મદદરૂપ થવાનો પ્રયાસ કરીશું. તો ભગવાને કૃપા કરી છે અને અત્યારે તો પરિસ્થિતિ સાનુકૂળ છે, તો આ પણ ભગવાનની કૃપા જ છે. એમણે મને કોઈ જ અન્યાય કર્યો નથી, એમણે મને આટલા વર્ષો સુધી સ્વસ્થ રાખ્યો જ છે. રોડ ખરાબ આવે ત્યારે આપણે રોડની ટીકા કરીએ છીએ, પણ રોડ હજારો કિલોમીટર સારો હતો એની પ્રશંસા ક્યારેય કરતા નથી. આટલા વર્ષ આપણને સ્વસ્થ રાખ્યા, સાનુકૂળ પરિસ્થિતિમાં રાખ્યા, તો એનો આભાર માનવો જોઈએ. આ તો થોડાક સમયથી જ તકલીફ આવી છે અને થોડીક જ તકલીફ આવી છે, આપણા કરતાં પણ લોકોને અનેક ગણી તકલીફ છે. તો હું તો બધા માટે પણ પ્રાર્થના કરું છું કે ભગવાન દરેકને દુઃખ ન આપે, અને ભગવાન આપે તો પણ એ સહન કરવાની શક્તિ આપે, સહન શક્તિ પણ એ જ આપે અને સમજ શક્તિ પણ એ જ આપે.
શક્તિ આપે. એ જ.
અને આપ પણ અમારા માટે પ્રાર્થના કરજો કે ગમે તેવા કષ્ટ પડે, દુઃખ પડે, છતાં પણ અમારો સેવાનો પ્રવાહ, ભક્તિનો પ્રવાહ એ ક્યારેય બંધ ન થાય.
હા. હમ. એ.